Dahod જિલ્લાના સનરાઇઝ પબ્લિક સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો ઉદ્ઘાટન સમારોહ આદિજાતિ વિકાસ અને પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જીસીઈઆરટી ગાંધીનગર, ડીઆઈઈટી Dahod શિક્ષણાધિકારીની કચેરી અને પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે પ્રાસંગિક વક્તવ્ય આપતા કહ્યું હતું કે સામાજિક ન્યાય, રાષ્ટ્રીય એકતા સાથે વૈશ્વિક સ્તરે ભારતની પ્રગતિ થઈ રહી છે, ત્યારે આપણે બધાએ એક થઈને ભારતના આ પ્રગતિને આગળ વધારવા માટેના આપણા તરફથી પણ ફાળો આપીને સમાજના ઉત્થાન માટેના અભિયાનને સફળ બનાવવા માટેના પ્રયત્નો કરીએ. સમાજના વિકાસનો મૂળ પાયો શિક્ષણ છે. જો પાયો જ મજબૂત હશે તો સમાજનો વિકાસ નિશ્ચિત છે અને એને માટે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે. મંત્રીએ શાળા પ્રાંગણમાં બાળ વૈજ્ઞાનિક દ્વારા તૈયાર કરાયેલા વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.